હેલો મિત્રો, આજે આપણે Ahmedabad riverfront flower show પર પહોંચી ગયા છીએ. તો આ છે મિત્રો આપણે અમદાવાદનો નવો બનેલો બે હજાર પચીસમાં હમણાં નવો આપણે બનેલો ફ્લાવર શો. તો મિત્રો, તમે પણ જોઈ શકો છો અને આપણો સરસ મજાનો રિવરફ્રન્ટ ફ્લાવર શો બની ગયો છે. એક નંબરનો ફ્લાવર શો બનીને કમ્પ્લીટ મસ્ત થઈ ગયો છે. તો મિત્રો, તમે પણ જોવા. તો મિત્રો, બધું આપણે જ્યાં ત્યાં ફૂલડોનું જ બધું બનાવેલું છે. તો મિત્રો, તમે પણ વીડિયો જોઈને જોવા જાઓ, જોવા લાયક જેવો છે. આ બહુ મસ્ત બનાવેલો છે ફ્લાવર શો અહીંયા રિવરફ્રન્ટ જ. પણ મિત્રો, તમે જોતા જ ને તમનું મન મોહી જાય એવો જ આપણો સરસ મજાનો અમદાવાદમાં રેડી તૈયાર થઈ ગયો છે. આ છે આપણો ફ્લાવર રિવરફ્રન્ટના બાજુમાં મસ્ત અટલ બ્રિજના બાજુમાં જ બનાવેલો છે. તો જોરદાર મિત્રો બનાવીને કમ્પ્લીટ એકદમ રેડી થઈ ગયો છે. મિત્રો, તમને વીડિયો પસંદ આવે તો મિત્રો વીડિયો જોઈને તમે તો મિત્રો તમે આગળ બ્લોગ પૂરેપૂરો જોવાનું ભૂલશો નહીં. આ બ્લોગમાં સ્કીપ કરશો નહીં, પૂરેપૂરો બ્લોગ જુઓ. હાલો મિત્રો, સરસ મજાનો તમને આખો વ્યૂ તમને બતાવશું ત્યાંનો કેવો છે સરસ મજાનો વ્યૂ, તમે પણ જોઈ શકો છો. અમારો વીડિયો જોઈને તમે પણ જઈ શકો છો. સરસ મજાનો આપણે બનીને રેડી થઈ ગયો છે. તો આ છે ગાય પણ દેખાઈ રહી છે, એ પણ મસ્ત બનાવીને દીધી છે. પબ્લિક પણ બહુ આવે છે ત્યાં, દૂર દૂરથી પબ્લિક પણ જોવા બહુ આવે છે. મસ્ત એકદમ ફૂલડો બી રંગે રંગ બી છે, જોરદાર મિત્રો પણ બનાવેલો છે, તમે પણ જોઈ શકો છો. અને વીડિયો પૂરેપૂરો જોવાનું ભૂલશો નહીં. આપણી ગૌ માતાને પણ મસ્ત ફૂલોથી ત્યાં બનાવેલી છે, મસ્ત સરસ મજાનું. તો પૂરેપૂરો તમને બતાવશું, ત્યાંનો પૂરેપૂરો વ્યૂ તમને બતાવશું. વ્યૂ જોવાનું ભૂલશો નહીં, વીડિયો સ્કીપ કરશો નહીં, પૂરેપૂરો બ્લોગમાં બન્યા રહો. પૂરેપૂરો ત્યાં આપણે મસ્ત એકલું ફૂલડોનું જ બનાવેલું છે. એકલા આપણે ફૂલોથી આખું બાગ પણ બનાવેલો, મસ્ત ફ્લાવર શો જોરદાર બનાવીને રેડી કરી દીધો છે. તો મિત્રો, આખો વીડિયો જોવાનું ભૂલશો નહીં, પૂરેપૂરો વીડિયો તમે જોજો, તમને પણ વીડિયો જોઈને મજા પણ આવશે. અને વીડિયો સ્કીપ કરશો નહીં, પૂરેપૂરો વિડીયોમાં બન્યા રાખો. આ પૂરેપૂરો વીડિયો જુઓ અને પૂરેપૂરો વિડીયોનો તમને આખો વ્યૂ તમને બતાવશું. તો વીડિયો ચાલુ રાખો અને વીડિયો પૂરેપૂરો જોવાનું ભૂલશો નહીં. અને અમારો વીડિયો તમને પસંદ આવે તો લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, આવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક ને શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, તમે વીડિયો તમને પસંદ આવે તો તમે પણ જોવા જાય. મિત્રો, વીડિયો જોતાની પહેલાં તમને જોવાનું મન થઈ જશે, તો તમે પણ જોવા લાયક જેવો છે તો જોવા જઈ શકો છો.
તેનો સરસ મજાનો આપણે ત્યાં ફ્લાવર શો બનીને રેડી થઈ ગયો છે. તમે પણ જોઈ શકો છો મિત્રો. આ વિડીયો પૂરેપૂરો જોજો, તમને અમે પૂરેપૂરો વ્લોગમાં બતાવશું અને પૂરેપૂરો ત્યાંનો કેવો છે આખો શૂટ છે, તો ત્યાંનો તમને પૂરેપૂરો આખો શૂટ તમને અમે વિડીયોમાં બતાવશું. અને વિડીયો જોવાનું પૂરેપૂરો ભૂલશો નહીં, સ્કીપ કરશો નહીં ને પૂરેપૂરો વિડીયો જુઓ. ના જોયો એ મિત્રો તમે પણ વિડીયો જોઈને જોઈ શકો છો. તો પૂરેપૂરો વિડીયોમાં બન્યા રહો. આ છે આપણું રાષ્ટ્રપતિ મોર. તો મોર પણ જોરદાર મસ્ત લાગે છે, જોરદાર જોવાલાયક બનીને મસ્ત થઈ ગયું છે. આ છે આપણો ટાઈગર. ટાઈગરનું પણ મસ્ત જોરદાર બનાવી દીધું છે આકૃતિ આખી પૂરી પૂરી ટાઈગરની. મિત્રો જોઈ શકો છો તમે પણ, તમને પૂરેપૂરો ટાઈગર બતાવશું. તો જુઓ મિત્રો, તમને ઝૂમ કરીને પણ બતાવશું. સરસ મજાનું બનાવીને રેડી કરી દીધું છે. મિત્રો બધું કામકાજ કર્યું છે તે ફૂલોથી જ કર્યું છે, પણ ફૂલો પણ સરસ મજાના લગાવ્યા છે. તમે પણ જોતાની પહેલ તમારું મન મોહી જાય એવા જ ફૂલો, સરસ મજાના ફૂલોથી બધું આપણું રિવરફ્રન્ટ શણગારી દીધું છે. કમ્પ્લીટ મસ્ત શણગારીને રેડી કરી દીધું છે. ત્યાં પણ પબ્લિક પણ દૂર દૂરથી જોવા આવે છે, એવું મસ્ત સ્થળ બનાવી દીધું છે. આપણું રિવરફ્રન્ટ એક નંબરનું બનાવી દીધું છે. મિત્રો વિડીયો સ્કીપ કરશો ના, જોવાનું તો હજુ બાકી પડ્યું છે, પૂરો બતાવશું. આ જુઓ મિત્રો, આ પણ સરસ મજાનો નજારો છે અહીંયામાં, સરસ મજાનું આ પણ બનાવી દીધું. નાઇટમાં જોવાની બહુ મજા આવે. નાઇટમાં જોવા જઈએ તો બહુ મસ્ત લાઇટિંગનું મસ્ત લાગે છે, જોરદાર બનાવી દીધું છે. તો મસ્ત લાઇટિંગો પણ મસ્ત કર્યું છે, તો જોરદાર લાઇટમાં બહુ જોવાની મજા આવે છે. જોરદાર મિત્રો કાર્ટૂન પણ ગોટ બનાવી દીધું છે. જુઓ મિત્રો, તમને પણ દેખાય છે, તમે પણ જોઈ શકો છો. સરસ મજાનો આપણો ફ્લાવર શો બનાવી દીધો છે. એક નંબરનો ફ્લાવર શો બની રેડી થઈ ગયો છે. એકલા ફૂલડોથી ત્યાં બનાવી દીધો છે.
વાહ, નાની ઢીંગલીનું પણ જોરદાર કાર્ટૂન મસ્ત ફૂલડોથી બનાવી દીધું છે. એકલો બગીચા જેવું બનાવી દીધું છે, પૂરેપૂરો બગીચા જેવું જ લાગે છે. આમ તો કે આવો બગીચો તો મેં પહેલી વાર જ જોયો. એક નંબરનો બગીચા જેવું જ બનાવી દીધું છે. સરસ મજા, જોતાની પહેલાં આપણું મન મોહી જાય એવો સરસ મજાનો બગીચો પણ બનાવી દીધો છે. આપણે જોતાની પહેલાં આપણા મન મોહી જાય, એક બે ઘડી આપણે જોવાનું મન થઈ જાય એવો આપણો રિવરફ્રન્ટ ફ્લાવર શો બનીને રેડી તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક ને શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વધુમાં વધુ આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. જય માતાજી મિત્રો. આગળ બ્લોગ જોવા મિત્રો, આવા નવા બ્લોગ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો મિત્રો, તમને અમારા આવા નવા બ્લોગ જોવા મળશે. જય માતાજી ઓલ મિત્રોને.